નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણીને સફળ બનાવવા માટે એક બેઠક મળી હતી, જેમાં પ્રકૃતિપૂજક આદિવાસી સમાજના લોકોએ ભાગ લીધો હતો. આ બેઠકમાં ખાસ કરીને રેલીને સફળ બનાવવા પર ચર્ચા કરવામાં આવી હતી. આયોજન મુજબ, દયાદરા ગામથી આદિવાસી સમાજની એક ભવ્ય રેલી નીકળશે. આ રેલી ભરૂચ રેલવે સ્ટેશન પહોંચીને ત્યાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરશે. આ રેલી ભવ્ય અને સફળ બને તે માટે મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો જોડાય તેવું આદિવાસી હોદ્દેદારો દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
જોહાર મિત્રો, આજની મિટિંગમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભરૂચના તલાવ હેમુભાઈના સ્થાનિક પર કરવામાં આવી છે. આ મિટિંગનો મુખ્ય મુદ્દા એ છે કે ભરૂચ અને ગામડાના લોકો એક થાય, જનજાગૃતિ આવે એ માટે આજે પહેલીવાર નવ ઓગસ્ટનું વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો તમામ મારા આદિવાસી સમાજના આગેવાનો, સર્વ આગેવાનો અમે ભાવભીનું આમંત્રણ કરીએ છીએ. જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. નવમી ઓગસ્ટ એટલે આદિવાસી દિનની ઉજવણી. એ નિમિત્તે અમે દયાદરાથી રેલી લઈ અને રેલવે સ્ટેશન સુધી આવી રહ્યા છે. તો તમામ અમારા મિત્રોને જણાવવાનું કે જ્યારે પણ આપણે આવી કોઈક મોટી રેલીની અંદર આવ્યા છે તો આ તો આપણો એક દિવસ છે, તો જે હથિયાર છે એ આપણી સંસ્કૃતિને લગતા જ હોય. આપણા આદિવાસી લોકો આદિકાળમાં એ હથિયાર લઈ અને પોતાનું જીવન ગુજારતા હતા. એ રીતના આવજો, બીજા કોઈ હથિયાર ના લાવશો, કારણ કે આપણા દિવસની અંદર આપણે એક મેસેજ આપવાનો છે. એ મેસેજ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ આખા ઇન્ડિયામાં જાય અને એક સારી છાપ પડે આપણી. અને આપણે સૌ માતા બહેનો, નાના ભૂલકાઓ અને આપણા સિટીથી લઈ અને ગામડાથી લઈ તમામ લોકો ભેગા થવાના છે. તો તમામ લોકોને દિલથી જોહાર, ભાવભર્યું આમંત્રણ છે કે તમામ લોકો આવજો. અને મેન મુદ્દાની વાત કે આદિવાસી દિન છે એટલે તમામ લોકો આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં આવજો અને આપણા આદિવાસીની છાપ એ ગુજરાતમાં નહીં પરંતુ આખા ઇન્ડિયામાં, આખા વર્લ્ડમાં એ ગુંજે અને આપણો આદિવાસી સમાજ એ શિક્ષણની દ્રષ્ટિએ એક સારો મેસેજ પહોંચે. તમામ લોકો આપણા છોકરાઓને, બાળકોને એક એવી દિશા બતાવીએ કે ભણી ગણીને આપણો સમાજ આગળ વધે, કારણ કે ભણવું ગણવું એ આ દુનિયાની હરીફાઈમાં, આ ડિજિટલ જમાનાની અંદર આપણે કમતર થવું એ બહુ મુશ્કેલ બને છે.